અરે અરે ભાઈ ભાઈ ભાઈ, શું કરો છો?
તને નહીં દેખાતું શું કરે છે ઈ? આ હું કોમ કર્યું એમ દેખાય છે તોય મને પૂછે.
આ તો ગાયની સેવા કરે છે. જો હારું કર્યું, હારું હો. અરે મિત્રો, આપણે ઘર તો જોવે કે, તો આપણે ઘરમાં રહીએ તો ગૌ માતા ઘરમાં તો રહે કે. એટલે મિત્રો, શિયાળો છે અને શિયાળાનો ટાઈમ એવો છે ને કે ઢાઢે ઠરી જાય અને સાર જોવે અને ગાય માટે રહેવાનું જોવે હોય મિત્રો. એટલે તમારે આજુબાજુ ઝાડખા હોય અને કરજી હોય તો તમે આ રીતે કરી શકો છો. કેમ કે માલ દસી ન થવો જોઈએ મિત્રો. હા, યાદ રાખવાનું. બાબા, મારા એક આ રેડલો છે, પછી જો આ બે ગાયો મારી ઊભી છે, એમના માટે હું દરરોજ છે ને મગફળીની ખોપરી લાવું છું. હા, અને દેખો મિત્રો, સગવડ તો જોવે જ કે ગાય માતા કેટલી કોમ આવે, એનું ગોબર છે ફેંકી ન દેવું, કેમ કે મજરે આવે. દેખો, એનું ગોબર છે ને એના મેં સોણા થાપું છું અને એ સોણા પણ શિયાળામાં કોમ આવે, પછી ચોમાસામાં કોમ આવે. દેખો.